નમસ્તે મિત્રો, આજનો આ વિડીયો ઘણા સમય પછી, ખાસ તો મને ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજમાં કીધું કે અશ્વના વિડીયો કેમ નથી આવતા. થોડીક પરિસ્થિતિ અઘરી થઈ ગઈ છે, એટલા માટે આજે અગિયારમો બારમો દિવસ છે. સિમ્ટમ્સ પ્રમાણે ગજાવરને માઇનોર એવું ધનુષ ધનુર એ થયું છે. હવે પહેલાં સ્ટેજમાં હોય કે કયા સ્ટેજમાં હોય આપણે તો કહી ના શકીએ, પણ સારવાર મુજબ ડૉક્ટર મિત્રો અને બધાની જાણકારી મુજબ ધનુરના નોર્મલ સિમ્ટમ્સ જોવા મળે છે. મુખ્ય વાત પહેલાં જ તમને કરી દઉં કે આ વાત મને પણ ખબર ન રહી. આટલા સમયથી ઘણા બધા ડૉક્ટર મિત્રો છે આપણા ફાર્મ પર આવતા હોય, નિરાતે વાતોચીતો થતી હોય, પણ એમના દ્વારા અને મારા વતી બેમાંથી ક્યારેય આ ચર્ચાનો ભાગ જ ન બન્યો કે ધનુર છે એ અશ્વને ખૂબ જરૂરી છે. સાથે તો એ જ બધી પ્રક્રિયા છે એ હું તો કહીશ જ તમને, ખાસ ચીખલીયા સાહેબ, રોનક સાહેબ અને બધાના આ માર્ગદર્શન હેઠળ આપણે આ ટ્રીટમેન્ટ કરી રહ્યા છીએ. ગજાવરે ખૂબ તકલીફ પાડી દીધી, શરૂઆતમાં વેનની અંદર આખું ઇન્જેક્શન ન ભરવા દીધું, પણ આમાં ખાસ બધા મિત્રોનો ખૂબ સાથ સહકાર રહ્યો છે. એમ કે કહેતા હોય એકલા થાય બધું, એકલા કાંઈ ન થાય, એટલા માટે બધા મિત્રોના ખૂબ ટેકાથી આજે જો ટ્રીટમેન્ટ થાય છે. પણ આ રોગ વિશેની માહિતી હું રોનક સર કેલૈયા છે, રાજકોટની અંદર જ પોતે કાર્ય કરે છે, ખૂબ યંગ અને સરસ રીતે. તો ચાલો એમની પાસેથી આ રોગ વિશે માહિતી મેળવીએ. રોગ કે અસર કે જે કંઈ પણ હોય સર, આના વિશે તમે થોડીક વાત જણાવો.
જી, ધનુર સામાન્ય રીતે બધા હા ધનુર સામાન્ય રીતે ઘોડાઓને અને બકરીને વધારે થતો રોગ છે.
આમ ફરી જવા નજીક.
ઘોડા, બકરી અને માણસોને વધારે થાય છે. ગાયો અને કૂતરાને એટલો બધો જોવા નથી મળતો. પણ અશ્વમાં ખાસ વાત કરીએ તો મેઇનલી એ ઇન્જરીથી, એટલે કે કોઈ ઘા વાગે તો થાય છે ને. એવી એક ગેરસમજ પણ ઊભેલી છે માણસોમાં કે લોઢું કે લોખંડ વાગે ત્યારે જ થાય, એવું નથી હોતું. જમીનમાં, માટીમાં બધી જ જગ્યાએ ધનુરના બેક્ટેરિયા, એક બેક્ટેરિયલ રોગ છે. એટલે બચાવવું સહેલું છે, અટકાવી શકાય છે, પણ જો વેક્સિન દેવામાં આવે તો. એટલે આપણે કીધું એ પ્રમાણે રેત સામાન્ય સોઇલમાં, માટીમાં બધી જ જગ્યાએ અવેલેબલ હોય તમારે. એટલે જ્યારે જેવો ઘા વાગે પહેલેથી જ એ પહેલાં તમે પ્રાયોર એને વેક્સિન લે રસીકરણ કરેલું હોવું જોઈએ. એટલે આવા ઘા લાગે ત્યારે પણ ચોવીસ કલાકમાં તમને દેવા માટે રહીએ અને કંઈ પણ બીજી કોઈ આડઅસરો પણ ના આવે. બાકી જો તમે રસી ના દીધેલી હોય તો ઘા વાગવાથી ધનુર થાય છે ને એનો કોઈ જ ઉપાય નથી પછી.
તો આ રોગ, હજી હું પ્રશ્ન પૂછીશ તમને કે આ રોગના સિમ્ટમ્સ, આ રોગ થયો છે એ દેખાય કઈ રીતે, જે તે અશ્વપાલકોને ખબર કઈ રીતે પડે કે આ ધનુર નામનો રોગ થયો છે?
જનરલી ધનુરના ડાયગ્નોસિસ માટે તો બેઝડ ઓન આ હિસ્ટ્રી અને ક્લિનિકલ સિમ્ટમ્સ ઉપરથી જ ખબર પડી જતી હોય છે. તેની આ થર્ડ આઈલિડ કહેવાય, ત્રીજું આંખનું પોપચું એ બહાર નીકળી જતું હોય છે. કાનના નાકના નોસ્ટ્રીલ કહેવાય, પોણિયા એ પોળા થઈ જતા હોય છે. પછી સ્પાઝમ કન્ટિન્યુઅસલી આવતું હોય છે. એમાંય ખાસ કરીને જે જ્યાં વાગ્યું હોય, જે ઘાનો ભાગ હોય એ જગ્યાએ કડક થઈ જાય છે, સ્ટીફનેસ આવી જાય છે ને ખાસ કરીને પાછળના પગ જકડાઈ જાય છે. ધીમે ધીમે સ્પાઝમ વધતું જાય છે, એટલે ઘોડો આંચકી જે માખી મચ્છર બેસે ને કેવી એમની સ્કીન થતી હોય છે એ રીતના સ્પાઝમ આવતું હોય છે.
તો આ બધા લક્ષણો છે. તો અત્યારે તમે જુઓ તો કઈ રીતે શરૂઆતમાંથી અને આમ તમે જોવા જાઓ તો કંઈ ખબર નહોતી પડતી. ખૂબ દુઃખ દર્દની વાત કહેવાય, પણ અશ્વપાલક કે કોઈ પણ પશુ તમે પાળતા હોય તો ખાસ તકેદારી રાખવી જોઈએ. સર, આના સિવાયની મહત્ત્વની કઈ કઈ વેક્સિન હોય છે કે અને એનો સમયગાળો શું હોય? ધારો કે ધનુર હોય તો દર છ મહિને કે વર્ષે, પછી હડકવાની રસી છે તો એનો સમયગાળો, આના સિવાયની કેટલી વેક્સિન છે એ તમે થોડુંક જણાવશો તો બધા મિત્રોને મદદ મળી રહેશે.
યસ, ખાસ કરીને તો ધનુર અને હડકવાના રોગથી જ બચાવવા જરૂરી છે. જનરલી આપણે ઘોડાઓને સીમમાં રાખતા હોય છે, ફાર્મમાં રાખતા હોય છે, ત્યાં શ્વાનનો ત્રાસ પણ વધારે હોય છે, જે મ્યુનિસિપલ કોર્પોરેશનને કવર નથી કરતું હોતું. એટલે ધનુર સિવાય હડકવાનો આ અત્યારે જોઈ શકીએ તમે, આ આને ટ્રાન્કિલાઇઝર આપેલું છે, શાંત થયેલું છે, એટલે આનું બાકી થર્ડ આઈલિડ વધારે બહાર લે, એટલે લક્ષણો ઉપરથી ધનુર ક્લિયરલી ડિફરન્શિએટ થઈ જતો હોય છે બીજા રોગથી. અને યસ, એ ધનુર જનરલી જેવો જન્મે, જે જ્યાં પ્રિવેલન્સ વધારે હોય, જ્યાં ધનુર વધારે જોવા મળતો હોય ત્યાં તો ઘોડો જન્મે ત્યારે એ જ દિવસે દઈ દેવું જોઈએ ને ત્રણ મહિનાનો થાય ત્યાં સુધી દર બે અઠવાડિયા સુધી રિપીટ કરવું જોઈએ.
આના સિવાય કઈ કઈ રસી દેવી જોઈએ?
બાકી બીજા વિસ્તારમાં જ્યાં એટલું બધું ધનુર નથી જોવા મળતો ત્યાં તમે પાંચથી આઠ વીકે દઈ શકો. એટલે કે બેથી અઢી મહિનાનો ઘોડ વછેરું થઈ જાય ત્યારે ગાભણી ઘોડી થાણ દેવાની હોય ત્યારે એના એક મહિના પહેલાં અગાઉ જ દઈ દેવું જોઈએ ઘોડીને જ. ઘોડી પણ થાણ દેતી હોય ત્યારે એના વજાઇનલ ટ્રેકમાંથી પણ થઈ શકે, જ્યારે એમાં ઇન્જરી થતી હોય થાણ દેતી સમયે કોઈ માટી લાગવાથી કે તરત જ વછેરું જમીન પર પટકાય ત્યારે પણ કોઈ ઇન્જરી થવાથી પણ થઈ શકે છે. એટલે જેવું જન્મે ત્યારે જ દઈ દેવું જોઈએ ને ત્રણ મહિના સુધી કીધું એ પ્રમાણે દર બે અઠવાડિયા સુધી રિપીટ કરવું જોઈએ. ને છ મહિને જો દેવામાં આવે જ્યાં નથી ધનુર જોવા મળતો ત્યાં પણ બુસ્ટર ડોઝ સાત મહિનાનું થાય ત્યારે રિપીટ કરવો જોઈએ. ને એન્યુઅલી પછી વર્ષમાં એકવાર બ્રૂડ મેર્સને તો ખાસ કરીને દેવો જ જોઈએ. બાકી કોઈ જેવા વિસ્તારમાં ધનુર નથી જોવા મળતો ત્યાં પાંચ કે છ વર્ષે રિપીટ કરો તો ચાલે, પણ આપણા વિસ્તારમાં તો દર વર્ષે રિપીટ કરી જ દેવું જોઈએ બ્રૂડ મેર્સને ખાસ.
આના સિવાયની કઈ કઈ વેક્સિન છે જે જરૂરી છે?
ધનુર સિવાય હડકવાની રસી દર ત્રણ વર્ષે તો એકવાર મિનિમમ દઈ જ દેવી જોઈએ. ધનુરનો તો હજી પણ ઉપાય છે કે ધનુર થઈ ગયા પછી ઘોડો બચવાના થોડા ચાન્સીસ છે, હડકવાના તો જરા પણ નથી. એટલે રેબીઝ is a only ચેતતો નર સદા સુખી, થાય એ પહેલાં આપણે દવા કરીએ એના કરતાં થાય જ નહીં એવી કોશિશ કરીએ. એના માટે રસી માટે ધનુર છે, હડકવા છે, મેનલી બસ આ બેનું જ, બાકી બીજી કોઈ રસી એટલી બધી આપણે જરૂરી નથી. બાકી ધનુર અને હડકવાની તો દઈ જ દેવી જોઈએ ત્રણ મહિનાનું વછેરું થાય ત્યાં સુધીમાં જ.
તો મિત્રો, આ કારણ છે આખું. દીપભાઈ, હવે આખું તમે બતાવો, જે એમની બોટલ ચડાવેલી છે કે ત્યાંથી લઈ અને અશ્વને તો શું છે કે આપણે આવી તો ટેવ કંઈ હોય નહીં કે આપણે સતત એને ઇન્જેક્શન લગાવી, આ કરી તે કરી, પણ તોય ધીરે ધીરે તમે જુઓ તો તમારો હેવાયો હોય ને એ બધી ઘટના થાય તો આ બધી કામગીરી ખૂબ જરૂરી છે. એંસી ટકા તમે કહેવા જાઓ તો ખાસ ડૉક્ટરની મહેનત, એમની સૂઝબૂઝ, એમની આવડત, એમનો અનુભવ એ આમાં કામ આવતું હોય, અને વીસ ટકા જે એમનો અશ્વ છે એમના માટેની લાગણી અશ્વને હોય, એમને અડવા દેતો હોય, ન અડવા દેતો હોય, એ બધી ઘટનાઓ થાય તો એ બધી સંયોજન, એ બધા સંયોજન જ્યારે ભેગા થાય એ પછી અશ્વને ખૂબ સારી રીતે સારવાર મળતી હોય છે. બાકી જુનાગઢ ક્ષેત્ર એ તો છે જ આપણે કે <coughs> ત્યાં તમે લઈ જઈ શકો, પણ અત્યારે પરિસ્થિતિ એવી છે હું નથી જઈ શકું એમ. સપોર્ટર મિત્રો બધા છે, બધા ભાઈબંધો મિત્રો છે, એમને પણ ક્યાંક ક્યાંક પ્રસંગ છે, તો આ સમયે જવું એ ખૂબ અઘરું પડી જતું હોય છે. ત્યારે આ રીતેની સારવાર, આ રીતેની મિત્રોની મદદ આપણને ખૂબ મદદ કામ આવે છે સારવાર અર્થે. તો આ બધા પણ એ તકેદારી રાખશો અને સમયાંતરે આ બધું વેક્સિનેશન, એ પછી અશ્વ હોય, બિલાડી રાખતા હોય, ઘરે કૂતરા રાખતા હોય, કોઈ પણ હોય, પ્રાણી માત્રને વેક્સિનેશન એ બહુ જરૂરી છે આજના સમયમાં તો ખાસ. તો બસ આ વિડીયો ન નહોતો આવતો એનું પાછળનું આ જ કારણ હતું. અત્યારે બાકી યશસ્વી આવ્યા છે, રાજલ એક જગ્યાએ ગઈ છે. તો બસ આ આ બધી વાતોથી આપણે ફરીથી પાછા મળીશું અને સરસ ગજાવર થઈ જાય. આપ બધા લોકો આશીર્વાદ આપો, આપ બધા લોકો પ્રેમ વરસાવો કે દવા અને દુવા આપણે ત્યાં તો બેય કામ કરે છે. એટલે દવા અને દુવામાં તમે જોવા જાઓ તો એ બે અસર આપણને ક્યાંક ને ક્યાંક વર્તાતી હોય અને થતી પણ જોવા મળે છે. તો બસ આજ વાતની સાથે આ બધાનો પ્રેમ સતત આપતા રહો. એટલે મળશું નવા વિડીયોની અંદર નવી વાત સાથે અને આખી વાત હું તમને શેર કરતો રહીશ. ધન્યવાદ. ભારત માતા કી જય.